મિત્રો, ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે એક દબાણ અને લો પ્રેશર સર્જાઈ રહ્યું છે. ખાસ તમે જોઈ શકો કે ગુજરાતના વિવિધ વિસ્તારોની અંદર એક લો પ્રેશરનું દબાણ જે છે તે આ દિશા તરફ આગળ વધી રહ્યું છે. એટલે કે મિત્રો, બંગાળની ખાડીમાં જે લો પ્રેશર બન્યું હતું તે ફાઇનલી હવે ગુજરાત ઉપર આગળ વધ્યું છે. ખાસ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છના વિસ્તારોમાં આગામી 24 કલાક રેડ એલર્ટ બહાર પાડવામાં આવ્યું છે. ખાસ કારણ કે આજે મિત્રો લો પ્રેશર બન્યું છે તેને લઈને ગુજરાતમાં ભારે વરસાદનું એલર્ટ જોવા મળી રહ્યું છે. અહીં મિત્રો તમે જોઈ શકો કે દબાણ જે છે તે એક ધારું ગુજરાત તરફ આગળ વધતું જોવા મળ્યું છે અને તે મિત્રો ખાસ 29 જુલાઈના રોજ ગુજરાત ઉપર ત્રાટકવાનું છે, જેને લઈને 29 જુલાઈએ ગુજરાતમાં બારે મેઘ ખાંગા થશે. આપ મિત્રો જોઈ શકો કે આ દબાણની આપણે વાત કરી રહ્યા છે, જે લો પ્રેશર આવી રહ્યું છે તે લગાતાર ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે અને અહીં મિત્રો નકશાની અંદર તમે જોઈ શકો કે 29 તારીખે જે છે તે સવારે 9 વાગ્યાથી જ તેની અસર દક્ષિણ ગુજરાતના ભાગોમાં જોવા મળી રહી છે. 28 તારીખે મિત્રો તમે જોઈ શકો કે સાંજે તેની અસર શરૂ થઈ ગઈ છે અને ખાસ 29 તારીખથી સવારથી જ મિત્રો તેની અસર શરૂ થશે અને સવારે જે છે તે મિત્રો 5 વાગ્યા આસપાસ જ દક્ષિણ ગુજરાતમાં આ લો પ્રેશરને કારણે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે અને ખાસ 29 તારીખે મિત્રો સવારે અહીં દક્ષિણ ગુજરાતમાં શરૂ થશે અને લગાતાર આ દિશા તરફ આગળ વધવાનું છે દબાણ અને 29 તારીખે સાંજ પડતાની સાથે આ લો પ્રેશર કચ્છ સુધી પહોંચી જવાનું છે. એટલે કે સમગ્ર 29 તારીખે સમગ્ર દિવસ, આખો 24 કલાકનો દિવસ જે છે તે મિત્રો ભારે વરસાદ જોવા મળવાનો છે. ઘણા સમય બાદ મિત્રો હવે જે છે તે એક સાર્વત્રિક વરસાદનો ફરી એક નવો રાઉન્ડ જોવા મળ્યો છે. આવતીકાલે મિત્રો ગુજરાત થઈ જાય સાવધાન, કારણ કે દરેક વિસ્તારો જે છે તે રેડ એલર્ટ ઉપર રહેવાના છે. ભારે વરસાદની આગાહી છે. જે વિસ્તારોની અંદર મિત્રો વરસાદ ઘણા સમયથી નથી આવ્યો તેવા વિસ્તારો છે, ઉત્તર ગુજરાતના, મધ્ય ગુજરાતના, સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો છે, કચ્છના કેટલાક વિસ્તારો છે. તો આ દરેક વિસ્તારોની અંદર જે છે તે હવે ભારે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આપ મિત્રો જોઈ શકો કે સિસ્ટમ જે છે તે લગાતાર આ દિશા પકડીને આગળ વધતી જોવા મળી છે. અહીં મિત્રો તમે જોઈ શકો કે આ સવારના 5 વાગે જે છે તે દક્ષિણ ગુજરાતમાં સિસ્ટમ રહેલી છે અને ત્યારબાદ જે છે તે મિત્રો ધીમે ધીમે તે આ દિશા તરફ વધીને કચ્છથી લઈને પાકિસ્તાન સુધી જઈ રહી છે, જેને લઈને ગુજરાતમાં ભારે વરસાદ ખેદાન મેદાન થવાનું છે, જેને લઈને ચર્ચા કરીશું આજના આ વિડીયોની અંદર. તો મિત્રો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, જેથી કરીને ખબર પડી જાય કે આગામી 48 કલાક એટલે કે 2 દિવસ તમારા વિસ્તારમાં વરસાદ રહેશે કે નહીં અને તમારા વિસ્તારમાં અત્યારે હાલ વરસાદ ચાલુ છે કે નહીં એ પણ મને કોમેન્ટમાં લખીને જણાવી આપજો. સાથે જ તમારું ગામ કયું છે તે પણ મને કોમેન્ટની અંદર લખીને જણાવી આપજો. હવે મિત્રો આપણે જણાવીએ કે 28 તારીખે ગુજરાતમાં કયા કયા વિસ્તારમાં કેટલો વરસાદ રહેવાનો છે, ખાસ કરીને આજે ગુજરાતના કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડશે તેના વિશે સૌપ્રથમ મિત્રો આપણે માહિતી મેળવી લઈએ. ત્યારબાદ મિત્રો આપણે માહિતી મેળવીશું કે 29 અને 30 જુલાઈના રોજ જે ગુજરાતમાં ખેદાન મેદાન થવાનું છે, બારે મેઘ ખાંગા થવાના છે, તેના વિશે મિત્રો આપણે બાદમાં વાત કરશું. સૌપ્રથમ આજની માહિતી મેળવીએ કે આજે ગુજરાતના એવા કયા વિસ્તારો છે કે જ્યાં ભારે વરસાદનો રાઉન્ડ પડવાનો છે. આપણે મિત્રો જણાવી દઈએ તો આજે ખાસ ભારે વરસાદની આગાહી જે છે તે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના ભાગો, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં રહેલી છે. ખાસ કરીને કચ્છમાં મિત્રો કોઈ ખાસ ભારે વરસાદની આગાહી આજે પણ રહેવાની નથી.
સૌપ્રથમ મિત્રો, આપણે શરૂઆત કરીએ દક્ષિણ ગુજરાતથી. તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં તમે જોઈ શકો કે ગાજવીજ સાથે વરસાદ પડતો અહીંના વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે, જેને લઈને ચર્ચા કરીએ કયા વિસ્તારમાં કેટલો વરસાદ રહેશે. તો મિત્રો, ખાસ તમે જોઈ શકો કે વડોદરા લાગુ વિસ્તારોમાં આજે પણ વરસાદનું જોર વધી રહ્યું છે. છેલ્લા ઘણા બધા દિવસોથી મિત્રો અહીંયા મેઘરાજાની એન્ટ્રી છે, છતાં પણ આજે પણ ત્યાં ભારે વરસાદની આગાહી છે. ખાસ જોઈ શકો કે ખંભાત, બોરસદ, વડોદરા, ડભોઈ લાગુ વિસ્તારો, કરજણ, જાંબુસર લાગુ વિસ્તારો, છોટાઉદેપુર, બોડેલી, તનખાડા લાગુ વિસ્તારો, ચાંપાનેર, આ દરેક વિસ્તારોની અંદર ગાજવીજ સાથે આજે તીવ્ર વરસાદનું એલર્ટ છે. ભારે વરસાદ જોવા મળશે. નીચે મિત્રો આગળ વધતા જઈએ તો ભરૂચ લાગુ વિસ્તારોમાં પણ ભારે વરસાદની આજે આગાહી છે. ખાસ ભરૂચ, ડેડિયાપાડાના વિસ્તારો, દહેજના વિસ્તારો, કોસંબા, વાંકાળ, ઉમરપાડા, આ મિત્રો જે દરેક વિસ્તારો છે ત્યાં આજે ભારે વરસાદ જે છે તે તમને નોંધાતો જોવા મળશે અને ખાસ જે મિત્રો વીજળીના ચમકારા સાથે વરસાદ આવવાનો છે તેવું પણ અહીં દેખાઈ રહ્યું છે. નીચે મિત્રો સુરત જિલ્લા તરફ આગળ વધીએ તો સુરત લાગુ વિસ્તારોમાં મધ્યમથી હળવા વરસાદની આગાહી છે આજે. ખાસ મિત્રો સુરત, બારડોલી, વ્યારા, નવસારી લાગુ વિસ્તારો, વલસાડ લાગુ વિસ્તારો, વાસંદા, આહવા, ડાંગ, સાપુતારા લાગુ વિસ્તારો જે દક્ષિણ ગુજરાતના લહેલા છે ત્યાં પણ મિત્રો જે છે તે આજે મધ્યમ ટાઈપનો વરસાદ તમને જોવા મળી શકે. ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી જે છે તે દક્ષિણ ગુજરાતના ભાગોમાં જોવા મળી છે, જેને લઈને આજે વરસાદ ત્રાટકતો જોવા મળશે. ત્યારબાદ મધ્ય ગુજરાતની વાત કરી લઈએ તો મધ્ય ગુજરાતમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. સાવધાન થઈ જાય મધ્ય ગુજરાતના લોકો. જોઈ શકો મિત્રો ખાસ અમદાવાદના વિસ્તારો, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ, મહુધા લાગુ વિસ્તારો, કપડવંજ, બાલાસિનોર, ગોધરા, દાહોદ પંથક, ડાકોર, આણંદ અને તારાપુર લાગુ વિસ્તારોની અંદર જે છે તે બારે મેઘ ખાંગા થશે. આજે ખાસ કડાકા ભડાકા સાથે વરસાદની એન્ટ્રી જે છે તે આજે સાંજ સુધીમાં થઈ શકે છે. ખાસ કરીને મિત્રો હવે ત્યારબાદ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો આજે ઉત્તર ગુજરાતમાં તમે જોઈ શકો કે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે, જ્યાં મિત્રો વિવિધ વિસ્તારોની અંદર તમે જોઈ શકો કે ખાસ કરીને જે લો પ્રેશર બન્યું છે ઉત્તર ગુજરાતમાં તે અહીં સૌથી વધારે અસર આજે ઉત્તર ગુજરાતમાં જોવા મળી છે. ખાસ કરીને મિત્રો ઘણા બધા દિવસોથી ઉત્તર ગુજરાતમાં વરસાદનો વિરામ છે, પરંતુ આજે સારો એવો વરસાદ ઉત્તર ગુજરાતમાં નોંધાવાનો છે. આજે વહેલી સવારથી જ ઉત્તર ગુજરાતમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે. સાબરકાંઠા, બનાસકાંઠા લાગુ વિસ્તારોના ગામડાઓની અંદર ધીમી ધારે વરસાદ શરૂ થઈ ચૂક્યો છે અને સાંજ સુધીમાં ભારે વરસાદમાં તબદીલ થઈ શકે. ખાસ મિત્રો તમે જોઈ શકો કે આજે જે છે તે આબુ અંબાજી રોડ આસપાસના વિસ્તારો, બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારો, નીચે જોઈએ તો મિત્રો ખાસ અહીં જોઈ શકો કે ડુંગરપુર લાગુ વિસ્તારો, ખેડબ્રહ્મા, પાલનપુર, મહેસાણા જિલ્લો, હિંમતનગરના વિસ્તારો, નીચે આવે તો ગાંધીનગર લાગુ વિસ્તારો, લુણાવાડા લાગુ વિસ્તારો, સિદ્ધપુર, વડનગર, આ વિસ્તારોની અંદર જે છે તે આજે ભારે વરસાદની આગાહી રહેવાની છે અને અતિ ભારે વરસાદ જે છે તે નોંધાતો તમને મિત્રો આ વિસ્તારોની અંદર ખાસ જોવા જે છે તે મિત્રો મળી શકે. ત્યારબાદ મિત્રો ત્યાંથી હવે આગળ વધીએ અને સૌરાષ્ટ્ર તરફ વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ આજે ભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને જોઈ શકો કે આજે સૌરાષ્ટ્રના હાલવડ લાગુ વિસ્તારોની વાત કરીએ તો આજે મોરબી, જામનગર અને દ્વારકામાં જે છે તે હળવા વરસાદની આગાહી છે. તે સિવાય આજે સૌથી વધારે વરસાદ સૌરાષ્ટ્રમાં બોટાદ જિલ્લામાં નોંધાઈ રહ્યો છે. ખાસ જોઈ શકો બોટાદ જિલ્લો, ભાવનગર જિલ્લો અને અમરેલી જિલ્લાની અંદર સૌથી વધારે ભારે વરસાદની આગાહી છે. તો બોટાદ જિલ્લા વિશે જોઈ લઈએ. ખાસ તમે જોઈ શકો કે બોટાદની અંદર આસપાસના ગામડાઓ રાણપુર, ધંધુકા, બરવાળા, બાણગઢ વિસ્તારો, ગઢડા, વલભીપુર લાગુ જે પણ વિસ્તારો છે ત્યાં મિત્રો તમે જોઈ શકો કે એક સિસ્ટમ એક્ટિવેટ લો પ્રેશર બન્યું, જેને લઈને આજે ગાજવીજ સાથે વરસાદ જોવા મળવાનો છે. નીચે તરફ મિત્રો આગળ વધીએ તો આજે ભાવનગર જિલ્લામાં પણ શિહોર, પાલીતાણા, તળાજા લાગુ વિસ્તારોમાં વરસાદ રહેશે. નીચે આગળ વધીએ તો આજે અમરેલી જિલ્લામાં પણ તમે જોઈ શકો કે ભારે વરસાદ રહેવાનો છે, જ્યાં ખાસ આજે અમરેલીની અંદર બાબરા, લીલિયા, લાઠી લાગુ વિસ્તારો, દામનગર, અહીં ગારિયાધાર, સાવરકુંડલા, બગસરા અને કુકાવાવ લાગુ વિસ્તારોની અંદર જે છે તે વરસાદનું દબાણ અહીં વધી રહ્યું છે. નીચે તરફ આગળ વધીએ તો આજે સાવરકુંડલાની નીચે જ્યાં રાજુલા આવેલું છે, મહુવા આવેલું છે, તુલસીશ્યામ આવેલું, સાસણગીર અને ધારી આવેલું છે, ત્યાં મિત્રો વધારે વરસાદનું જોર અહીં દેખાઈ રહ્યું છે અને આ વિસ્તારોની અંદર કડાકા ભડાકા સાથે આજે સાંજ સુધીમાં વરસાદ પડતો જોવા મળી શકે છે. આગળ મિત્રો વધીએ તો જુનાગઢ તરફ જોઈએ તો જુનાગઢમાં આજે મધ્યમ વરસાદની આગાહી છે. અહીંના મિત્રો પશ્ચિમીય સૌરાષ્ટ્રમાં ખાસ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, મોરબી અને જામનગરની અંદર જે છે તે હળવા વરસાદની આગાહી છે. ભારેથી અતિભારે વરસાદ જોવા નહીં મળે, પરંતુ હા ઝાપટાઓ તે છે તે તમને જોવા મળી શકે. તે સિવાય મિત્રો રાજકોટમાં જોઈએ તો અહીં જોઈ શકો કે રાજકોટમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ રાજકોટ, શાપર, વેરાવળ, ચોટીલા, થાનગઢ, કાલાવાડ લાગુ વિસ્તારો, વાંકાનેર લાગુ વિસ્તારો અને જસદણ, ગોંડલમાં પણ ભારે વરસાદ આજે વરસતો તમને જોવા મળી શકે છે. તો મિત્રો સૌપ્રથમ આપણે આજના વરસાદની માહિતી મેળવી લીધી. કચ્છમાં મિત્રો જોઈએ તો કચ્છમાં આજે રાપર અને આડેસર સિવાય કોઈ વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી નથી. હાલ મિત્રો આજના વરસાદના સમાચાર તો મેં તમને જણાવી આપ્યા કે આજે ક્યાં કેટલો વરસાદ પડશે, પરંતુ આજે કરતા આવતીકાલે દબાણ વધવાનું છે અને આવતીકાલે ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે, જેને લઈને બારે મેઘ ખાંગા થતા તમને જોવા મળી શકે છે. તેના વિશે જોઈ લઈએ તો ખાસ મિત્રો તમે જોઈ શકો કે આવતીકાલે સવારના 4 વાગે તમે જોઈ શકો કે મિત્રો દક્ષિણીય ગુજરાતમાં લો પ્રેશર બની ગયું છે અને ભારે વરસાદ લાવી રહ્યું છે. તો આવતીકાલે મિત્રો સવારે 4 વાગ્યાથી જે છે તે મિત્રો દબાણ વધી રહ્યું છે અને કઈ દિશા તરફ આગળ વધી રહ્યું છે તે પણ આપને મિત્રો જણાવી દઈએ. અહીંયા ખાસ મિત્રો તમે જોઈ શકો કે આ દિશા તરફ અહીં મિત્રો જે દબાણ બન્યું છે તે કઈ દિશા તરફ આગળ વધે છે જોઈ શકો તમે. ખાસ મિત્રો જોઈ શકો કે આ દિશા તરફ લગાતાર આગળ વધતું જોવા મળી રહ્યું છે અને આ દિશા તરફથી કચ્છ થઈને મિત્રો આગળ વધી રહ્યું છે, જેનો મિત્રો સીધો અર્થ એ થાય છે કે આવતીકાલે સવારના સમયગાળા આસપાસ દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર વધશે, જેમાં ખાસ સુરત, ભરૂચ અને વલસાડ સાથે જ વડોદરા લાગુ વિસ્તારોમાં વરસાદ રહેશે. ત્યારબાદ મિત્રો જેવો બપોરનો સમયગાળો થતો જશે, 11થી 12 વાગશે તો મધ્ય ગુજરાતના વિસ્તારો અને મધ્ય સૌરાષ્ટ્રીય વિસ્તારોની અંદર વરસાદનું જોર વધવા લાગશે અને ખાસ બપોરનો સમયગાળો જેમ જેમ આગળ વધશે તે મિત્રો સૌરાષ્ટ્રના જે ઉપરના ભાગો છે, જેમ કે મિત્રો ખાસ ભાવનગર જિલ્લો, રાજકોટ જિલ્લો અને બોટાદ જિલ્લો, મોરબી જિલ્લો, આ વિસ્તારો અને સાથે જ મધ્ય ગુજરાતના અમદાવાદ, ગોધરા, દાહોદ લાગુ વિસ્તારો, કપડવંજ લાગુ વિસ્તારોમાં આવતીકાલે બપોરે જોર વધશે અને સિસ્ટમ એક્ટિવેટ બની રહી છે. અને મિત્રો, જેમ જેમ રોંઢાનો સમયગાળો થશે, 4 વાગશે તેમ તેમ મિત્રો જે છે તે આ સિસ્ટમ કચ્છ તરફ આગળ વધતી જોવા મળશે, જેને લઈને ઉત્તર ગુજરાતમાં પણ તેનો વરસાદ ખાસ આવતીકાલે સાંજે રોંઢાના સમયે શરૂ થતો તમને જોવા મળી રહ્યો છે. અને 4 વાગ્યા બાદ તમે જોઈ શકો કે આટલા વિસ્તારોની અંદર જે છે તે ભારે દબાણ સર્જાઈ રહ્યું છે, લો પ્રેશર બની રહ્યું છે, જેને લઈને રેડ એલર્ટ રહેશે આટલા વિસ્તારોમાં આવતીકાલે રોંઢે 4 વાગ્યા બાદ. જેમાં મિત્રો જે છે તે ખાસ કરીને મહેસાણા જિલ્લો, પાલનપુર, સુઈગામ, થરાદ, દિયોદર, પાટણ, હરજી, રોડા, હાલવડ, મોરબી વિસ્તારો, જામનગર, દ્વારકા, ગાંધીધામ, કચ્છના મિત્રો ખાવડા લાગુ વિસ્તારો, નલિયા, આડેસર, રાપર, સમગ્ર કચ્છ જિલ્લો, આ દરેક વિસ્તારોની અંદર જે છે તે મિત્રો દબાણ વધવાનું છે, જોર વધવાનું છે વરસાદનું. અને જેમ જેમ સાંજના 9 વાગશે તેમ મિત્રો આ દબાણ જે બન્યું છે, લો પ્રેશર બન્યું છે, તે ખાસ કરીને અહીંથી તમે જોઈ શકો કે પાકિસ્તાન તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. અને આવતીકાલે સાંજના 7 વાગ્યા બાદ કચ્છની અંદર રેડ ઝોન રહેવાનું છે, રેડ એલર્ટ રહેવાનું છે અને કચ્છમાં ભારે વરસાદ પડતો તમને જોવા મળશે. તો મિત્રો, હાલ આવતીકાલની મેં છે તે તમને ઉપરછલ્લી માહિતી આપી દીધી છે, પરંતુ આવતીકાલે જે છે તે આને લઈને વિસ્તારમાં આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, તેની વિશે આપણે તમને આવતીકાલનો વિડીયો જોવો પડશે. તો આવતીકાલનો વિડીયો જો તમારે મેળવવો હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને ચેનલ સાથે જોડાઈ જજો, કારણ કે આ ચેનલના માધ્યમથી જે છે તે તમને દરરોજ સાચી અને સચોટ માહિતી ગુજરાતની મળી રહેશે. અને હાલ તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને તમારા ગામનું નામ પણ જણાવી આપજો. અને મિત્રો, આવતીકાલની માહિતી આવતીકાલના વિડીયોમાં મેળવીશું. આજ માટે આટલું જ રાખીએ છીએ. રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.